દીપાવલીની આપ સૌને, આપના પરિવારજનોને અને આપણી આખી ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મા અંબા, ભગવાન શ્રી રામચંદ્રજી આપ સૌ લોકોને એવી હિંમત આપે કે આપ સૌ થકી ગુજરાતના પ્રત્યેક નાગરિકોના ઘરોમાં ખુશીનું દીપ પ્રગટે, ન્યાયનું દીપ પ્રગટે. પોલીસ સ્ટેશન સુધી આવેલા સૌ વ્યક્તિઓને અંધકારના સમયમાં દીપ પ્રગટાવવાનું કારણ આપ સૌ લોકો બનો તેવી હું આપને શુભકામનાઓ આપું છું. મારા જીએસઆરટીસી પરિવારના બી સૌ સદસ્ય અહીંયા છે. સામાન્ય રીતે પોલીસની આસપાસ જ એમના બી પરિવારજનો તહેવારના દિવસે ક્યારેય જીએસઆરટીસી બસના ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને એમના દીકરા દીકરીઓ બી તહેવારના દિવસે એમના પરિવારજનો જોડે ક્યારેય આ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનો હોતા નથી. એટલે એમને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, દિવાળીની શુભકામનાઓ આપું છું. દર વર્ષની જેમ નવા વર્ષની બદલે આજે તમારા સૌનો ડબલ ટાઈમ ના બગડે તે માટે આપણે દિવાળીનો કાર્યક્રમ એક સાથે જ કરી લીધો, જેથી તમારો સમય બચી શકે અને વધુમાં વધુ તમે સૌ લોકો પોતાના પરિવારજનો જોડે, પોતાના જિલ્લાઓમાં, પોતપોતાના ક્ષેત્રોમાં આપ સૌ લોકો કામગીરી કરી શકો. આજે ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમના સદસ્ય તરીકે, એમના સાથી તરીકે, એમના ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી, ચાર્જ લીધા પછી મારે પહેલીવાર સુરત આવવાનું થયું અને સુરતના દિવાળીના પ્રસંગે આપ સૌ લોકોને મળવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલીવાર ચાર્જ લીધો, મેં આમાંથી ઘણા નવા અધિકારી એવા હશે કે જે મને જ્યારે ત્યારે મળ્યા હશે ત્યારે મેં એમને બી આ વાતો કરી હશે. ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલીવાર ચાર્જ લીધો ત્યારે મેં બહુ સામાન્ય રીતે, અનેક લોકો મને એમ કહેતા હતા કે ગૃહ વિભાગ એટલે સૌથી મોટી ચેલેન્જ છે, ગૃહ વિભાગને સમજતા સમજતા જ બે વર્ષ પાંચ વર્ષ લાગી જાય. પરંતુ મેં એક નાનો એવો પ્રયાસ કર્યો હતો કે ગુજરાતની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિઓ પહેલાં શું